ડભોઈ તાલુકાના નડા ગામે પવિત્ર ચૈત્ર માસ દરમિયાન માતાજીના નવચંડી પૂજા અર્ચના અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયતના માજી સદસ્ય અને ભાજપના આગેવાન ભાવેશભાઈ પટેલ તેમજ તેઓની ટીમ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના નડા ગામે પવિત્ર ચૈત્ર માસ દરમિયાન ધાર્મિક મહિમાનો અત્યંત મહત્વ હોય છે. આજરોજ ડભોઈ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં પૂરેપૂરી શ્રદ્ધા અને ભક્તિ તેમજ આસ્થા સાથે માતાજીના નવચંડીના કાર્યક્રમ વેરાઈ માતાના મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો. સમગ્ર દિવસ દરમિયાન માતાજીના નવચંડીની પૂજા અર્ચના અને વિવિધ કાર્યક્રમોનું સુંદર આયોજન તાલુકા પંચાયતના માજી સદસ્ય અને ભાજપા આગેવાન ભાવેશભાઈ પટેલ તેમજ તેઓની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમૂહમાં તમામ લોકોએ માતાજીની નવચંડી પૂજા અર્ચના અને આરાધનામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ભાવિ ભક્તોએ આ મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી.
ડભોઈ તાલુકાના નડા ગામે આજે સામૂહિક નવચંડી વેરાઈ માતાના મંદિરના ચોકમાં રાખવામાં આવી છે. સમગ્ર ગામ અને આજુબાજુના ગામના લોકોએ પણ એમાં ભાગ લીધો છે અને આ પ્રસંગે ગામના નાગરિકોને તમામને વિનંતી કરું છું કે જે ધર્મની રક્ષા કરી શકે, જે રાષ્ટ્રની રક્ષા કરી શકે, જે સંસ્કૃતિની રક્ષા કરી શકે, એને 7 તારીખે મતદાન કરજો.